સમાચાર મળી રહ્યા છે ઝઘડિયાથી. અશા માલસર બ્રિજને જોડતો માર્ગ બિસ્માર. કરોડો રૂપિયાના ખર્ચે બનેલ બ્રિજને જોડતો માર્ગ અતિ બિસ્માર બન્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વડિયા મંદિરથી માલસર બ્રિજને જોડતો માર્ગ બન્યો બિસ્માર. વાહન ચાલકોની હાલત કફોડી બની. 233 કરોડના ખર્ચે અશા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું અને તેનું ઈ લોકાર્પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલી ખાતેથી કરવામાં આવ્યું હતું, પરંતુ તે બ્રિજને જોડતા મુખ્ય માર્ગ બિસ્માર બન્યો છે. વડિયા મંદિરથી બ્રિજને જોડતો માર્ગ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગ પર મોટો ખાડાઓ પડતા અવરજવર કરતા વાહન ચાલકોની કમર તોડી રહ્યા છે. બિસ્માર માર્ગની ધૂળની ડમરીઓ ઉડતા ખેડૂતોનો પાક પણ બગડી રહ્યો છે અને બાઇક ચાલકોને હાલત અત્યંત કફોડી થઈ જવા પામી છે. તાકીદે આ માર્ગ ઉપર સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report Naeem Diwan, news today.
બોલો સાહેબ.
ક્યાંથી આવો છો કાકા? શું નામ છે?
પાણેથાથી આવું સાહેબ.
ક્યાં જવાનું?
જવાનો છે આ અહીં રાજપરા બાજુ જ.
રસ્તો કેવો છે?
રસ્તાની તો વાત જ છોડો. આ રસ્તા પર તો બે જણે, એક જણે ગેર પકડવો પડે, એક જણે સ્ટેરિંગ પકડવું પડે, એવી હા પોઝિશન છે.
ત્યાંથી ક્યાંને જોડતો રસ્તો?
આ માલસર બ્રિજને જોડે છે. અહીંયા આગળ ત્રણ જગ્યા ભેગી થાય: નર્મદા જિલ્લો, આ બાજુ બરોડા જિલ્લો ને આ બાજુ ઝઘડિયા તાલુકો. અહીંયાથી એવું નથી કે એકલા અહીંથી એમપી જાય છે, એમએલએ જાય છે, બધા જ જાય છે અહીં. બધાને જ ખબર છે રસ્તો કેવો છે.
તંત્રને શું કહેશો?
તંત્ર તો તંત્રની વાત છોડો હવે. આ પેલા ઘોડા છોટા પછી તબેલાના તાળા મારવા જેવી ઘાટ છે સાહેબ. તંત્ર તો બધું જ જોવે છે, નજરે જોવે છે તંત્ર કે આજે 6-6 મહિના, 7-7 મહિનાથી આ પોઝિશનમાં ચાલે જ છે બધા. અમે એ ચાલીએ ને બધા ચાલે છે. વચ્ચે તો નાની ફોર વ્હીલરો માટે તો જવાનું અઘરું પડી ગયું હતું. હવે આ તંત્ર જો કદાચ જાગૃત થાય અને કદાચ આનું કંઈ નિવારણ લાવે તો ખરું, બાકી બધું ભગવાનના ભરોસે જ ચાલે છે આ બધું.